નમસ્કાર મિત્રો, વાત કરીશું આ વિડીયોમાં જૂન બે હજાર ચોવીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસનો આ આવનારો જૂન મહિનો તમારા માટે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહોનું ગોચર. સૂર્ય આ મહિને પંદર જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો બાર જૂનથી શુક્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે, બુધ ચૌદ જૂનથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને મંગળ પહેલી જૂનથી પોતાની રાશિ પોતાના ઘરમાં મેષ રાશિમાં ગોચર કરવાના છે. તો આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિ જૂન બે હજાર ચોવીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે કેવી પરિસ્થિતિઓનું સર્જન થઈ શકે છે આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ગ, મિથુન રાશિના જાતકોની. તો આ મહિનો મિથુન રાશિના જાતકો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાનો છે, એટલા માટે તમારે પહેલેથી જ તૈયાર રહેવું જોઈએ. ખાસ કરી અને તમારા ખર્ચ અને તમારા આરોગ્ય ઉપર તમારે ધ્યાન દેવાની જરૂર પડશે, કારણ કે આ બંને મોરચા ઉપર તમારી મુશ્કેલી વધવાની શક્યતાઓ છે અને જો તમે શરૂઆતમાં આના ઉપર ધ્યાન નહીં આપો તો તમારે પરેશાની ઉઠાવવી પડી શકે એમ છે. તમને આ મહિને વિદેશ પ્રવાસની સુવર્ણ તક મળી શકે છે, તેથી તૈયારીમાં કોઈ કસર છોડશો નહીં. વિદ્યાર્થીઓ માટે આ મહિનો સાનુકૂળ રહેશે, પરંતુ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપી રહેલા વિદ્યાર્થીઓને સખત મહેનત પછી જ સફળતા મળશે. મિથુન રાશિના જાતકો પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં ઉતાર ચઢાવ આ મહિને આવશે. એકબીજાને સારી રીતે સમજવું તમારા માટે એક પડકાર બનતો જણાશે. અવિવાહિત લોકો માટે આ મહિનો સારો છે, પરંતુ તમે થોડા સમય માટે તમારા જીવનસાથીથી દૂર રહી શકો છો અથવા તેમને પણ તેમના કામના કારણે થોડો સમય તમારાથી દૂર રહેવું પડી શકે છે. આ તમારા વચ્ચે થોડું અંતર તો બનાવશે, પણ તમારા પ્રેમમાં વધારો કરશે. કરિયરની વાત કરીએ તો કરિયરમાં પરિસ્થિતિ ઉતાર ચઢાવથી ભરેલી રહેશે. તમારે તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. કામમાં વ્યસ્ત રહેવાને કારણે તમે તમારા પરિવારને વધુ સમય આપી શકશો નહીં અને પરિવારમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. તમારે તેના ઉપર ધ્યાન આપવાની જરૂર પડશે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો મધ્યમ છે, ઉતાર ચઢાવથી ભરપૂર રહેશે. આખો મહિનો દસમા ભાવમાં રાહુ મહારાજની ઉપસ્થિતિને કારણે તમે તમારા કામ સરળતાથી કરવામાં નિપુણતા પ્રાપ્ત કરશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની.
આ મહિનો કર્ક રાશિના લોકો માટે ઘણી રીતે અનુકૂળ રહેવાની સંભાવના છે. તમારી ઘણી જૂની ઈચ્છાઓ પણ આ મહિને પૂરી થઈ શકે છે. મહત્વાકાંક્ષાઓ પૂરી થશે એટલે તમને બહુ ખુશી મળશે. તમારી રોકાયેલી યોજનાઓ પણ પૂરી થવા લાગશે, જેનાથી તમને ધન લાભનો યોગ બનશે. તમે એક કરતાં વધુ માધ્યમોથી પૈસા કમાઈ શકશો અને તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. મહિનાના બીજા ભાગમાં ખર્ચમાં પણ વધારો થશે, પરંતુ તમે પહેલા ભાગમાં એટલી કમાણી કરશો કે તમે આ ખર્ચાઓને સરળતાથી કવર કરી શકશો. આ સમય દરમિયાન તમે નવું વાહન અથવા નવી જમીન અથવા પ્લોટ ખરીદવામાં સફળ થઈ શકો છો. સ્વાસ્થ્યને લઈ અને આ માસમાં થોડી કાળજી રાખવાથી તમે મોટી બીમારીઓનો શિકાર થવાથી બચી શકશો. કરિયર માટે આ મહિનો સાનુકૂળ રહેશે. ખાસ કરીને નોકરિયાત લોકોને સારો લાભ મળશે. વેપાર કરતા લોકોને કેટલાક ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. પ્રેમ સંબંધોમાં આ મહિને ઉગ્રતા રહેશે. પરિણીત લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીમે ધીમે પરંતુ ચોક્કસ તમારું લગ્ન જીવન સારું થતું રહેશે. પારિવારિક જીવન માટે આ સમય મધ્યમ રહેવાનો છે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં અવરોધ હોવા છતાં સારી પ્રગતિ કરવાની તકો મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં વિદેશ પ્રવાસની પણ સંભાવનાઓ બનતી જણાશે. આ મહિનો પ્રવાસથી ભરેલો રહેવાનો છે. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવના છે. દસમા ઘરના સ્વામી મંગળ મહારાજ દસમા ભાવમાં રહેવાથી તમારી નોકરીની સ્થિતિ મજબૂત કરશે. તમારા કાર્યક્ષેત્રમાં વધારો થશે. તમારી સ્થિતિ પણ વધી શકે છે, જેનો અર્થ એ છે કે સારી સ્થિતિ મેળવવાની શક્યતાઓ વધશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં સ્થાપિત થશો. પ્રમોશન પણ મેળવી શકો છો અને પગાર વધારાનો લાભ પણ તમને મળી શકે છે. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જૂન બે હજાર ચોવીસનો માસ તમારા માટે ગ્રહગોચર એક આવી પરિસ્થિતિનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.